જય માતાજી. આજે હું એક વાત જણાવવા માટે આવી છું કે સણોસરાથી ઋતુરાજસિંહ ગોહિલ, જે મારા ભાઈ છે, એમને સૌથી પહેલો કોલ મને કર્યો હતો સમાજની દ્રષ્ટિથી, સમાજના બેન દીકરી તરીકે, કે પદ્મિની બેનની જોડે જે કંઈ પણ હોય, કીર્તિ, તમે બે જણા કોલમાં વાત કરીને અંદરો અંદર પતાવી દો. ત્યારે મેં એવું કીધું હતું કે વાંધો નહીં, જેમ કયો મારો ભાઈ. પણ પદ્મની બેન ફોનમાં વાત કરવા મારી જોડે રેડી નથી અને ઋતુરાજભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધા, સમાજના દીકરાને. તો બેન, તમે અમારી જોડે વાત કરવાથી કેમ ડરો છો? હું જે કંઈ પણ બોલું છું એ સત્ય જ બોલું છું અને એના પ્રૂફને પુરાવા લઈને જ બેઠી છું. પણ આ મેટરને લાંબી નહોતી કરવી એટલા માટે ઋતુરાજભાઈએ સમાજની દીકરી તરીકે તમારા માટે વિચાર્યું હતું કે બેનના ઘરમાં તકલીફ પડી, સમાજની દીકરી તરીકે પૂરું કરવાની વાત કરી, પણ બેને મારા ભાઈને બ્લોક લિસ્ટમાં નાખી દીધો. પણ કાંઈ વાંધો નહીં, આ વાત છે પદ્મની બેનને ફેમસ થવું છે, બીજું કાંઈ જ નથી. જય માતાજી.